મદની મોલની અંદર ખૂબ સરસ મજાની ઓફર આવી રહી છે પંદર ઓગસ્ટથી વીસ ઓગસ્ટ સુધી. કયા સિટીમાં ઓફર ચાલુ? રાણપુર, બોટાદ, ગઢડા, ધંધુકા, વઢવાણ. હવે જે પ્રોડક્ટ દેખાડવામાં આવે છે એ તમામ યાને બધી પ્રોડક્ટ એકસો ને પંદર રૂપિયામાં આપવામાં આવશે. ચારસો ને ચોરાણું રૂપિયાવાળી તમામ પ્રોડક્ટ એકસો પંદર રૂપિયામાં બુકિંગ કરાવો. રિલાયન્સ કંપનીનું ટોયલેટ ક્લીનર પાંચસો એમએલ એકસો ને નવ રૂપિયાવાળું. રિલાયન્સ કંપનીના air freshener buy one get one. Reliance કંપનીનો સાબુ સો ગ્રામ, ડેન્ટોબેક ટ્યુબ સો ગ્રામ પાંસઠ રૂપિયાવાળી. વ્હાઇટ ફિનાઇલ એક લીટરની બોટલ. રૂમ સ્પ્રે એકસો ને એંસી રૂપિયાવાળો રૂમ. આ પ્રોડક્ટ દેખાડી છે, બધી પ્રોડક્ટ એકસો ને પંદર રૂપિયામાં બુકિંગ કરાવો એક રૂપિયો ભર્યા વગર.
આ એડવર્ટાઇઝ સ્ટેટસ યા સ્ટોરી ઉપર મેકો આ મસાલો ફ્રી આપવામાં આવશે. સો થી વધારે લોકો જોવે છે.